સૌને નમસ્કાર. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં વંદન. આજના ત્રેપનમાં ખાસ શિબિરની અંદર સમાપન સમારંભમાં ઉપસ્થિત મારા પરમ આદરણીય અને પરમ મિત્ર એવા આદરણીય પરિમલભાઈ નાયક, મારા વાઇસ પ્રિન્સિપલ ડૉક્ટર હિતેશભાઈ, ગામમાં જેમ તમે એકસો આઠ કહી શકો એવા પ્રથમ નાગરિક અને આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ, સંસ્થાના આચાર્ય સરલાબેન, સંસ્થાના તમામ શિક્ષક મિત્રો, જે મારા વિદ્યાર્થી રહી ચૂક્યા છે, કંઈક વિષય મારો અંગ્રેજી તો નહોતો પણ સાયકોલોજીના લેક્ચર ભર્યા હોય એવા આદરણીય ગાયત્રીબેન, તમામ શાળાના શિક્ષકો, મોટી સંખ્યામાં ઉપસ્થિત ગ્રામજનો, તમામ આ શાળાના દીકરા દીકરીઓ અને મારી ગારડા કોલેજના વલ્લા દીકરા દીકરીઓ અને ગારડા કોલેજના જે અડતાલીસ પચાસ દીકરા દીકરીઓ આવ્યા છે એના વાલી તરીકે ફરજ બનાવ બજાવનાર આદરણીય ડૉક્ટર રાધાબેન, આદરણીય પ્રોફેસર હેતલબેન, આદરણીય ડૉક્ટર પ્રોફેસર કિશોરભાઈ. મિત્રો, ગારડા કોલેજમાં સમાપન સમારંભ અને તે પણ એનએસએસનો ત્રેપનમો. ચોવીસ તારીખે તમે આવેલા અને આવતીકાલે સાંજ સુધી તમે ગારડા કોલેજમાં પહોંચશો. આજે યાત્રા તમારી થઈ તેના માટે પહેલાં મને બે ત્રણ વિચાર આવ્યા. આખો પ્રોગ્રામ એક તો આપણે ચેન્જ કર્યો અને મારા એક અગિયાર વર્ષના ઇન્ચાર્જ પ્રિન્સિપલ તરીકેના અનુભવમાં પરિમલભાઈ બે વખત હું આ રીતે છેલ્લે બોલ્યો છું. બાકી તમે જેમ કીધું, પરિમલભાઈ જેમ કીધું તેમ મારું બોલવાનું પહેલાં જ આવે. તે દિવસે પણ રાકેશભાઈ અને કલેક્ટર મેડમ આવે ત્યારે મારું પ્રથમ જ હોય. પણ આજે મેં ડિઝાઇન ચેન્જ કરી. હું ખરેખર ગ્રેટિટ્યૂડ જો વ્યક્ત કરું તો મારી કોલેજમાં અને મારામાં શ્રદ્ધા રાખનાર અને કમિટમેન્ટ આજ સુધી નિભાવનાર આદરણીય કમિશનર સાહેબ દેવ ચૌધરી સાહેબ, જે અનિવાર્ય સંજોગોને કારણે ગાંધીનગર ઇમરજન્સીમાં જવાનું હતું, હમણાં જ મેં વાત કરી પણ નહીં આવી શક્યા. એવા જ ગઢવી સર આપણા રજિસ્ટ્રારશ્રી પણ ગાંધીનગર મિટિંગમાં છે. આદરણીય મુકેશભાઈ પણ એમને કોઈ અંગત કારણસર સુરત છે, ત્રણે ત્રણ બહાર છે. એટલે પછી મને અચાનક વિચાર આવ્યો કે જેમને માટે હું twenty four by seven available હોઉં એવા પહેલો વિચાર સાલેજ તરફ ગયો કે પરિમલભાઈને હું કહી જાઉં. પહેલું પૂછ્યું તો ફ્રી છો, અહીંયા છો? અને તરત જ એમણે હા પાડી. એકવાર જોરદાર તાળી પરિમલભાઈ.
હું ખરેખર ગ્રેટિટ્યુડ વ્યક્ત કરું છું, કારણ કે પરિમલભાઈ એક જ બોલ ઉપર આવીને મારી સાથે ઉપસ્થિત છે. એટલે જેને સંકટ સમયમાં કહી શકાય ને એવા બહુ ઓછા તમારા લિસ્ટમાં પણ આઠ દસ નામ જ હશે કે જેનો અર્જન્ટમાં ફોન કરાય કે જે આ આવશે. એનો સવિશેષ મને આનંદ છે. અને પછી વાત નીકળી કે ભૂપેન્દ્રભાઈને તો બહુ વર્ષોથી ઓળખે છે અને વેગામમાં તો ઘણી બધી વખતે આવે છે. મિત્રો, બીજું ગ્રેટિટ્યુડ આદરણીય ભૂપેન્દ્રભાઈ માટે વ્યક્ત કરીશ કે જેમણે મારા ત્રણે ત્રણ જે પ્રોગ્રામ ઓફિસર્સ છે એની સાથે કમ્યુનિકેટ કર્યું અને હા પાડી અને ગામની અંદર બધી જ સેવાકીય પ્રવૃત્તિઓમાં શું વિદ્યાર્થીઓ કોન્ટ્રીબ્યુટ કરી શકે છે એ અંગેની એમણે માર્ગદર્શન આપ્યું અને સતત પડખે ઊભા રહ્યા એવા આદરણીય ભૂપેન્દ્રભાઈ માટે પણ જોરદાર તાળી થઈ જાય મિત્રો. કારણ કે જે મારા ચાર પ્રતિક રૂપે દીકરા દીકરીઓ કહી ગયા એમાં ભૂપેન્દ્રભાઈને કાકા પણ બનાવ્યા એમણે, અને એમણે જે કંઈ કામ કર્યું છે, કારણ કે માણસનું નામ નથી બોલતો દીકરો, હંમેશા કામ બોલે છે. અને તમે પણ જે સ્મરણ તમને પણ ગામ લોકો કરશે તમારા કામ, તમારા વર્તન, તમારા વ્યવહારને કારણે. દીકરો, જિંદગીમાં યાદ એક વસ્તુ રાખજો કે તમે કેવા દેખાવ છો એવું નહીં, પણ તમારો બોલવાનો લહેજો કેવો છે, તમારો સ્વભાવ કેવો છે, તમારો વ્યવહાર કેવો છે, એ હર હંમેશ માટે લોકો યાદ રાખે છે. એવા આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલને ગરડા કોલેજ પરિવાર તરફથી ખરેખર આભાર વિધિ કરશે આ લોકો, પણ એક ઇન્ચાર્જ પ્રિન્સિપલના નાતે મારે ગ્રેટિટ્યુડ વ્યક્ત કરવું છે, કૃતજ્ઞતા વ્યક્ત કરવી છે. આદરણીય સરલાબેને પણ સ્કૂલની તમામ સુવિધાઓ પૂરી પાડી એ બદલ એમને પણ એકવાર તાળીથી આપણે વધાવીએ, કારણ કે ભલે નહીં હતા પણ ગાયત્રીબેન અને એમનો આખો સ્ટાફ આપણી જોડે સતત ઊભો રહ્યો. તો ખરેખર બેન તમારો અંતઃકરણપૂર્વક આભાર અને કૃતજ્ઞતા વ્યક્ત કરું છું. પછી હું ગ્રામજનો માટે કૃતજ્ઞતા વ્યક્ત કરીશ, કારણ કે ગ્રામ અમારા લગભગ આ દસમો એમ અગિયાર વર્ષ થયા તો દસમો કેમ્પ છે. કોરોના વખતે એક કેમ્પ અમે નહોતો કર્યો. આ દસમા કેમ્પની અંદર ગ્રામજનોનું ભૂપેન્દ્રભાઈ, પરિમલભાઈ આટલું બધું ઇન્વોલ્વમેન્ટ, એકવાર જોરદાર તાળી તમામ ગ્રામજનો માટે થઈ જાય. અને સાથે સાથે જે મારી દીકરીઓ અને મારા દીકરાઓની જે રહેવાની વ્યવસ્થા કરી છે એ દિલીપભાઈ હોય કે જેમના પણ એમને ઘર પ્રાપ્ત થયા છે અને ઘરની સાથે જે કંઈ સુવિધાઓ, શિયાળો છે તો ગરમ પાણીની, અને મારી દીકરી કહેતી હતી હમણાં જ કે સર બીજા માસી આવીને કહે ચાલ તને ગરમ પાણી મારે ત્યાંથી આપી દઉં, ચાલ મળતા નહીં લે. મિત્રો, આવું ગામડામાં જ જોવા મળે. ગામડાની વિશેષ શહેરમાં કોઈ પૂછે ને, હવે તો ગૂગલ મેપ આવી ગયું, લોકેશન તરત જ આવી જતું હોય છે, પણ શહેરમાં પૂછે તો કે આ ફલાણાનું ઘર કયું, તો એ પેલું સમ્મે. સર, ગામના લોકોની વિશેષતા એ છે કે રમણભાઈના ઘરે જવાનું તો એ જાતે તમારે ઘર બતાવવા આવશે અને બારણું ઠોકશે, બેલ મારશે કે આ તમારા મહેમાન આવ્યા, મૂકી જશે.
આ મિત્રો ગ્રામ્ય સંસ્કૃતિ છે, ગ્રામ્ય સ્નેહ છે, ગ્રામ્ય પ્રેમ છે. હું બહુ સદનસીબ છું કે મારો પણ બાળપણથી આખો ઉછેર ગ્રામ્ય વિસ્તારમાં થયો છે. એટલે ગ્રામજનો જે સુવિધા આપી છે, હું હૃદયથી કૃતજ્ઞતા વ્યક્ત કરું છું કે એમણે મારા દીકરા દીકરીને સાચવ્યા છે. એકવાર જોરદાર તાળી તમામ ગ્રામજનો માટે ફરી એકવાર થઈ જાય. મિત્રો, જે સુવિધા ભૂપેન્દ્રભાઈ થકી આપણને પ્રાપ્ત થઈ છે, એકવાર જોરદાર આ ભાઈ માટે પાડી તાળી પાડજો યાર. મેં મેં કોઈ દિવસ મેં આટલા પ્રોગ્રામ કર્યા છે, અમે આખા વર્ષમાં સાહેબ સો પ્રોગ્રામ કરીએ. અમે સો પ્રોગ્રામમાં આવી જ્યારે પેલો એ લોકોનો પેલો આવકાર કરતા હોય ને, પુષ્પગુચ્છ કે સાલ જે કે આપતા ને, ત્યારે જે એમણે મૂક્યું છે, ઓ my God, ફરી એકવાર તાળી પડ્યો. અને છેલ્લે છેલ્લે તો એ ભાઈએ બાળકોને તાળી પાડવા મજબૂર કરી દીધું. એક મ્યુઝિક કઈ ખબર નહીં, મને યાદ નહીં, એક મ્યુઝિક તો તાળી પાડ્યા કરી દીધી. સી, એટલે આ પણ એક presence of mind at that time, કઈ વસ્તુ ક્યારે મૂકી શકાય. એટલે ખરેખર ભાઈ, તારો ગારડા કોલેજ અંતઃકરણપૂર્વક આભાર વ્યક્ત કરે. તારી જ્યારે જરૂર ગારડા કોલેજને પડશે ત્યારે ચોક્કસ આવશે એ મને શ્રદ્ધા છે, કારણ કે બધું નોંધ કરતો હોઉં છું, કારણ કે મારું માઇક્રો પ્લાનિંગ ચાલતું હોય છે અંદર. ભલે હું બેઠો ક્યારનો, પણ હું ઓબ્ઝર્વ કરતો હોઉં છું કે આમાંથી શું લઈ શકાય તેવું છે. અને જે ક્વોલિટી ઓફ વોઇસ છે ને, જે એણે જે એમણે ટ્યુનિંગ જે ગોઠવેલું છે ને, તે પણ અદ્ભુત છે કે એટલો સ્વીટ અવાજ તમારા સુધી, તમારા કર્ણ પટલ પર પહોંચીને કર્ણને એમ સાંભળવાનું ગમ્યા કરે કે હજી બોલે, હજી બોલે, હજી બોલે. એ આનો કામ, આનો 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 કમાન્ડ છે, મારું કશું નથી, રાઈટ? તો ખરેખર હું તમામનો ગ્રેટિટ્યુડ વ્યક્ત કરી. મારા વશુભાઈ, એમણે જે એમની ટીમે રસોઈ બનાવી છે, સ્વાદિષ્ટ ભોજન આપ્યું છે હર હંમેશ માટે અને નાસ્તો છે, બધી જ વ્યવસ્થા કરી છે, તે બદલ એમનો પણ હું આભાર વ્યક્ત કરું છું. નામી અનામી તમામ મિત્રોનો આભાર વ્યક્ત કરું છું અને જેને મારા પ્રાણ કહું છું એવા ત્રણ મારા પ્રાણ સ્વરૂપ એવા જેણે જેણે પોતાનું હૃદય રેડીને કામ, જોરદાર તાળી ત્રણે ત્રણ પ્રોગ્રામ ઓફિસર્સ માટે થઈ જાય, રાધાબેન, હેતલબેન અને કિશોરભાઈ માટે, કારણ કે એ કારણ કે મારું પ્રતિનિધિત્વ કરે છે. હું ગઈકાલે જરા કંઈક આવી ગયો કે મેડિકલ કેમ્પ છે તો મારે જવું જોઈએ, એટલે હું આવ્યો, પણ મને બહુ જ ગમ્યું, કારણ કે એ લોકો એટલા એક્ટિવલી પાર્ટિસિપેટ કરતા તમારી જોડે અને બધા ગ્રામજનો જોડે તમે પણ જે કોર્ડિનેટ કરતા હતા, જે રીતે વાતચીત કરતા હતા, મને બહુ હૃદય સ્પર્શી લાગ્યું, કારણ કે આવું કોઈ માર્ગદર્શન આપે તો જ આ થઈ શકે. અધરવાઇઝ તો બાળકોને તો અંદર ઘણું બધું અંદર ચાલતું હોય છે, પણ બાળકો કોઈ પણ જાતની લાઈન અને લેન્થ ચૂક્યા વગર બહુ સુંદર વર્તન કર્યું છે. તે બદલ ત્રણે ત્રણ મિત્રોનો ખરેખર હું કૃતજ્ઞતા વ્યક્ત કરું છું અને ગામમાં જે લોકોએ હેલ્પ કરી તમામના અમે ગારડા કોલેજ હર હંમેશ માટે ઋણી રહીશું. આજે મારે બે ત્રણ વાત આપ સાથે શેર કરવી છે કે ગારડા કોલેજે એક વીકમાં ગ્રામજનોને, વિદ્યાર્થીને શું આપ્યું અને આપણો જે શરૂઆત થઈ ને પ્રોગ્રામની, પહેલો જ દિવસ જ્યારે આપણે મળ્યા ને ત્યારે આદરણીય રાકેશભાઈ આવ્યા, ધારાસભ્યશ્રી.
આદરણીય ક્ષિપા મેડમ આવ્યા અને એમણે જે સંબોધન કર્યું, જબરજસ્ત સંબોધન કર્યું, અને મને આનંદ અને ગર્વ છે કે રાકેશભાઈ અમારા હમણાં જે મારી બાજુમાં બેઠા છે પરિમલભાઈ નાયક, એમનો વિદાય હતો ને શૈલેષભાઈ જો ઇન્સ્ટોલેશન રોટરી ક્લબનું ગણદેવીનું હતું, એમાં કીનોટ સ્પીકર તરીકે હું ગયેલો, જે રાકેશભાઈ નોંધ લીધી. મને બહુ આનંદ થયો કે સવા કલાક એ આવ્યા હતા, દસ મિનિટ માટે જ રાકેશભાઈ, કારણ કે એ લોકોને બહુ બધા કામો હોય છે ને, તે દિવસે પણ ઊંચા નીચા થયા કરતા હતા, પણ એણે જે સવા કલાક સુધી એ સાંભળ્યું, મને બહુ જ આનંદ થયો, કારણ કે ધારાસભ્યશ્રી મને સવા કલાક સાંભળે તો મારા માટે બહુ આનંદ અને ગર્વની ઘટના કહી શકાય મિત્રો. એટલે હું ખરેખર જે કંઈ હમણે પણ બોલી રહ્યો છું એ કદાચ હું નથી બોલી રહ્યો, પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ જે મને બોલાવે છે તે બોલું છું, કારણ કે મારી પાસે કશું જ નથી, કોઈ પેપર પેન નથી મિત્રો. તો એ જે પ્રેરણા આપે છે, એ જે અંદરથી મને બોલાવે છે તે જ માત્ર બોલતો, માત્ર સાક્ષી ભાવથી જ, જેમ માઇકમાં તમારા સુધી અવાજ પહોંચે છે એમ માત્ર જે કૃષ્ણ બોલાવે છે તે માત્ર હું બોલતો હોઉં છું. તો મારી બે ત્રણ વાત શેર કરવી છે મિત્રો. પહેલી વાત, કન્ફ્યુશિયસે બહુ સુંદર વાત કરી હતી, જેને બહુ બહુ સાંપ્રત સમય એકદમ સાચું છે. ચીનનો બહુ મોટા ગજાનો ફિલોસોફર, એણે કહ્યું હતું કે if you listen you forget. કેટલું સુંદર વાક્ય છે. અને વિદ્યાર્થી જીવનમાં તો my God, સંપૂર્ણ સત્ય છે. શિક્ષકો આવે, આ બાળકો નાના નાના ફૂલ બેઠા છે, શિક્ષકો આવે, અડધો કલાક, તમારો અડધો કલાકનો લેક્ચર હોય છે બેન સરલાબેન, અડધો કલાકના લેક્ચરમાં અડધો કલાકમાં ટીચર કહી જાય તો બાળકો સાંભળે. કન્ફ્યુશિયસ સાહેબ આટલા વર્ષો પહેલા કહેલું કે if you listen you forget, તમે સાંભળશો ભૂલી જશો. આખી જિંદગી જેટલા પણ વડીલ મિત્રો બેઠા છે મારી જોડે સહમત થશે કે આપણે સ્કૂલમાં ભણ્યા, કોલેજમાં ભણ્યા, જે પણ શિક્ષકો, જે પણ પ્રોફેસર આવ્યા એ લોકો બોલ્યા, આપણે સાંભળ્યું, ભૂલી ગયા. આ સત્ય, સંપૂર્ણ સત્ય છે. કારણ કે શિક્ષકો દ્વારા મોઢામાંથી બોલાય છે, કાન સુધી ચોક્કસ પહોંચે છે, પણ ભગવાને બે કાન આપ્યા છે એટલે બીજી તરફથી નીકળી જતું હોય છે. બહુ ઓછા, હું બહુ એક અધ્યાપક તરીકે જવાબદારીપૂર્વક સંબોધન કરી રહ્યો છું ત્યારે બહુ ઓછા જીવતા જાગતા શિક્ષકો હોય છે, પ્રોફેસર્સ હોય છે કે જે હૃદયથી બોલે છે અને હૃદય સુધી પહોંચે છે. એમ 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 પેલા સુગંધ રહી જાય એમ કે વાહ ક્યા બાત હે, એક વાવ મોમેન્ટ જે નીકળી જતી હોય છે ને મિત્રો, એ બહુ ઓછા પાસે આર્ટ ઓફ સ્પીકિંગ કળા હોય છે મિત્રો. એટલે કન્ફ્યુશિયસ સંપૂર્ણ સત્ય કહે છે કે if you listen you forget. બીજું કહે છે if you write you remember. તમે જો લખશો તો યાદ રહેશે. આ પણ એટલું જ સત્ય છે. અને ત્રીજું વાક્ય બહુ મસ્ત કહે છે, if you do you know. જે મારા ગારડા કોલેજના વિદ્યાર્થીઓ ગામમાં કર્યું છે, if you do you know, તમે ત્યારે ઓળખાશો કે તમે જે કામ કર્યું છે મિત્રો.
અહીંયા પણ કન્ફ્યુઝન એકદમ સાચો છે. જો તમે વાર્તા જ કરી હોત તો તમે કોઈ પૂછતે નહીં, તમે ખરેખર ગામની સફાઈ કરી છે, તમે ખરેખર જે કામ કર્યું છે કોન્ક્રીટ વેમાં કર્યું છે, એટલા માટે ગ્રામજનો તમને યાદ કરશે. અને ભૂપેન્દ્રભાઈ કહેતા હતા કે હવે મારે મોકલવા નથી એ લોકોને, એ જે લાગણીનો તંતુ છે ને મિત્રો, બહુ ઓછી જગ્યાએ જોડાતો હોય છે. બાકી ફોર્માલિટીઝ તો બહુ બધા કરતા હોય છે. એક વાત. બીજી વાત સાહેબ, વિચાર પરિવર્તનનું કામ પરિમલભાઈ મુવમેન્ટ લીધી છે અમે કે બાળકોમાં વિચાર પરિવર્તન આવે અને એક વિચાર શું કરી શકે એનું ઉત્તમ ઉદાહરણ તમે જુઓ. મોહનદાસ કરમચંદ ગાંધી, એને ટ્રેનમાંથી ઉતારી મૂકવામાં આવ્યા. એક વિચાર, શું રિએક્ટ કરવું, શું રિસ્પોન્સ કરવો, બોથ are different. અને એને કારણે એને જે વિચાર આવ્યો એને મહાત્મા ગાંધી બનાવ્યા. એક વિચાર, એક વિચાર બુદ્ધને આવ્યો, રાતો રાત નાના પુત્ર રાહુલને છોડીને પ્રયાણ કર્યું અને બૌદ્ધત્વ પ્રાપ્ત કર્યું. એક વિચાર મહાવીરને આવ્યો અને મહાવીર બન્યા. મિત્રો, આવા તો એક હજાર એક ઉદાહરણો છે કે એક વિચારને કારણે પરિવર્તન આવે છે. અને બીજું કે તમે જે વિચાર કરો છો એ જ તમે બનો છો. એક નરેન્દ્રને વિચાર આવ્યો, સ્વામી વિવેકાનંદ બન્યા. એક વિચાર અને ગાયડા કોલેજ એ વિચાર આપતી પ્રક્રિયા સંપૂર્ણતઃ ઇન્સ્ટિટ્યૂટ છે. અને પરિમલભાઈ, ભૂપેન્દ્રભાઈ, તમામ ગામજનોને કહું છું કે ગાયડા કોલેજ માત્ર શિક્ષણ નથી આપતી, સંપૂર્ણ સંસ્કાર આપે છે અને આવતીકાલે શ્રેષ્ઠ નાગરિકો ભારત માતાના ચરણોમાં ધરવાની પ્રતિજ્ઞા પ્રાપ્ત કરી છે, ત્યારે આટલા સુંદર બાળકો આપના ગામમાં પ્રાપ્ત થયા છે. એકવાર જોરદાર તાળી એમના માટે થઈ જાય. વિચાર શું પરિવર્તન કરી શકે? એક સિમ્પલ તમને પ્રેક્ટિકલ અને સત્ય ઉદાહરણ, તમે ઇન્ટરનેટ ઉપર ગૂગલમાં ચેક કરી, યુટ્યુબ પર પણ છે, હું જે બોલી રહ્યો છું તે બહુ ટૂંકમાં કહું છું તમને. અમેરિકામાં સત્ય ઘટના છે. એક કેદીને ફાંસીની સજા થઈ હતી અને ત્યાં ગવર્મેન્ટના ડોક્ટર્સ અને સાયકોલોજિસ્ટે વિચાર્યું કે ભાઈ આની ઉપર એક એક્સપેરિમેન્ટ કરવો છે કે વિચાર શું ચેન્જ લાવી શકે, અને એક્સપેરિમેન્ટ કર્યો. પરમિશન આપી, પેલા કેદીને પણ પરમિશન લીધી અને મિત્રો નક્કી એવું કર્યું કે આવનારા પંદર દિવસમાં એની પરમિશન એવું કીધું કે તને જ્યારે ફાંસીની સજા આપવાના છે ત્યાં તો શૂટ કરી દેવામાં આવતા હોય છે કે ખબર નહીં એવું કે ટેબ્લેટ આપી દો તો માણસ મૃત્યુ પામતો થોડી ક્ષણોની અંદર. તો પેલા કીધું તને દુઃખ છે એની કરતાં બેટર છે કે તને બ્લેક કોબરા નાક કઢાવી દે, ત્રણ સેકન્ડમાં તું મૃત્યુ પામશે, ઓનલી થ્રી સેકન્ડ્સ. અને પેલો તૈયાર થયો કેદી. અને મિત્રો સત્ય ઘટના છે, ફરી કહું છું, કેદી તૈયાર થયો, બધી ટીમ તૈયાર, એક કાઉન્સેલર મૂક્યો. ચૌદ દિવસ બાકી, તેર દિવસ બાકી, બાર દિવસ બાકી, અગિયાર દિવસ બાકી, છેલ્લો દિવસ આવી ગયો. એને ચેર સાથે બાંધવામાં આવ્યો, પગ લોક કર્યા, હાથ લોક કર્યા અને સામે બધી ડૉક્ટરની ટીમ, મેડિકલ આખી ટીમ તૈયાર હતી. સામેથી પેલો એક ભાઈ આવ્યો અને એણે બ્લેક કોબરા, કાળો નાગ ત્યાંથી છોડ્યો અને પેલો આખો ધ્રુજવા માંડ્યો નાગ જોઈને એમ. એટલે પેલા કે સ્ટોપ, સ્ટોપ, સ્ટોપ. એટલે પેલા નાગ પાછો પકડ્યો અને કરંડિયામાં મૂકી દીધો. હવે ત્યાં જે સાધન હશે તે મૂક્યું હશે, મને ખબર નથી, પણ ત્યાં અંદર મૂક્યું, ટૂંકમાં મૂકી દીધો અને કે ભાઈ, તું ધ્રુજે બહુ છે, તું બીએ છે, એની કરતાં બેટર તારા આંખે અમે બ્લેક પટ્ટી બાંધી દઈએ. બ્લેક પટ્ટી બાંધવાની પરમિશન માંગી, પરમિશન આપી અને બ્લેક પટ્ટી, તને કશું દેખાય જ નહીં અને જેવો નાગ આવશે તને કરડશે, ત્રણ સેકન્ડમાં તું મૃત્યુ પામશે. આ વિચાર તમે જોજો દીકરાઓ, જિંદગીમાં યાદ રાખજો. અને પેલા પટ્ટી જેવી બાંધી, દેખાતું બંધ થઈ ગયું. પૂછ્યું, દેખાય છે કે ના? દેખાતું જેવું બંધ થઈ ગયું અને ત્યાં આગળ ડૉક્ટરની ટીમ હાજર હતી. એક ડૉક્ટરે માત્ર નીડલ, સોયની અણી ગોપી પગના અંગૂઠામાં. સાહેબ, ત્રણ સેકન્ડમાં માણસ મરી ગયો. આ સાચી ઘટના છે. ઓનલી થ્રી સેકન્ડ્સ માણસ મૃત્યુ પામ્યો અને બધા જ અવાક થઈ ગયા. How it possible? Black cobra નાગ તો કરડાવ્યો જ નથી, છતાં કેવી રીતે આ માણસ મૃત્યુ પામ્યો? તો મિત્રો, આની કરતા તો ગજબની ઘટના એ છે કે સાહેબ, એનું પોસ્ટમોર્ટમ થયું. પરિમલભાઈ, પોસ્ટમોર્ટમ થયું તો અંદર એને બ્લેક કોબરા નાગનું ઝેર પ્રાપ્ત થયું. Try to understand, my near and dear. વિચારે જે પેલી નીડલનું જે એક ટીપું પણ ગયું હશે ને પાણીનું, તો તેને બ્લેક કોબરા નાગના ઝેરમાં રૂપાંતરિત કરી નાખ્યું. આ વિચારની તાકાત છે દીકરાઓ, કે તમે જેવું વિચારશો એવા ને એવા જ બનશો. અને આ વિચાર આપવાની ક્રિયા ગારડા કોલેજ હર હંમેશ માટે કરે છે, કારણ કે મારા દરેક અધ્યાપકો સંપૂર્ણ સજ્જ છે અને અધ્યાપકો જે કામ કરે છે અવિસ્મરણીય, અદ્વિતીય કામ કરે છે મિત્રો. એની સામે પેરેલલ તમે પંદરમી સદીમાં થઈ ગયેલી મીરાને જુઓ, વિચાર શું ચમત્કાર કરે છે. મીરાને રાણાએ ઝેર આપ્યું, આ તો બધું જાણીએ છીએ. મીરા ઉપર ઘણા બધા લોકોએ પીએચડી કર્યું છે, એના પદો ઉપર પીએચડી કર્યું છે. તો મીરાને ઝેર આપ્યું, અમૃત સમજીને પી ગઈ, ઝેર અમૃત થઈ ગયું. મિત્રો, વિચારનું શું કરે છે? એક વિચાર તમારી જિંદગીને મિત્રો બદલી શકે છે. એટલે ગારડા કોલેજ એનએસએસ કેમ્પ એ વિચારમાં પરિવર્તન લાવવાની પ્રક્રિયા છે, એ હું આપ સૌ સાથે શેર કરવા માંગુ છું. અને છેલ્લી મહત્વની વાત કે ગારડા કોલેજે શ્રમદાન કર્યું. મેં પરિમલભાઈ પાસે ગયો હતો ત્યારે એમની રોટરી ક્લબમાં વાત કરી હતી કે ભાઈ, દાનના કેટલા પ્રકાર? દાનના બી પ્રકાર, દાનનો ભૂખના બી પ્રકાર. બોલો, આપણે સાયકોલોજી વાળા બચ્ચા જાણે છે સાહેબ, ભૂખના બી પ્રકાર. પેલા દેખત ભૂખ, ગરમ ગરમ ભજીયા તરાતા હોય તો ખાધેલું છે, પેટ ફૂલ છે, દેખત ભૂખ. ભજીયા જોઈને એમ ચાલ એકાદ બે તો ખાઈ લઈએ, દેખત ભૂખ છે. બીજું છે સમય ભૂખ. દસ વાગે બેંકમાં જવાનું છે, સાડા નવ વાગે ખાઈ લેવાનું, ભૂખ લાગેલી કે ના લાગેલી સાહેબ, આ સમય ભૂખ છે. ત્રીજી ભૂખ લાગત ભૂખ. ખરેખર ભૂખ લાગે ને ખાય એવા સાહેબ દસ ટકા જ છે કે માણસને. બાકી તમે લોકો તો રાતે બે વાગે મમરા ખાયા કરે, એટલે છાસને વારે ખાયા કરે, રાઈટ? તો એ એ લાગત ભૂખ છે. બહુ ઓછા પૃથ્વી પર જન હશે, દસેક વીસ ટકા જે ખરેખર ભૂખ લાગીને ખાતા હોય, બાકી તો આપણે તો ખાયા જ કરતા હોય. અને ચોથી ભૂખ આગ્રહ ભૂખ. આગ્રહ ભૂખ એટલે દાખલા તરીકે પરિમલભાઈ ને ત્યાં હું ગયો હોઉં અને પરિમલભાઈ ને ત્યાં મારે એ પહેલા સર્ચ કરે કે સાહેબનું શું ભાવતું છે, તો કે સાહેબનું ગુલાબજામુન ફાવ. તમે એવું કંઈ બહુ તમે નહીં વિચારતા, આ તો ખાલી એક્ઝામ્પલ કહું છું. તો પરિમલભાઈ પહેલાં બે ત્રણ તો મૂકેલા જ હોય ડિશમાં, પછી કે એ બે ત્રણ પતાવે છેલ્લે અંતિમ સ્ટેજમાં, એટલે પછી કે કે નહીં એક લેવું પડે. એટલે પરિમલભાઈ દુરાગ્રહ કે ના, એક તો તમારે લેવું જ પડે. પછી પરિમલભાઈના વાઈફ આવે કે તમે મારા પતિદેવના ફ્રેન્ડ છો, તમારે લેવું જ પડે. એટલે પછી એક એ મૂકે, એમની દીકરી આવે તો તે બી પીરસે. પછી જબરજસ્તી જે આગ્રહ કરે છે, તમને ખબર લગ્ન વખતે પેલા વેવાઈ ફૂટપટ્ટી પર શ્રીખંડ લઈને આવે, ના આટલા આટલા મોહનથાળ લઈને, હા એના જેવું આગ્રહ ભૂખ. પણ સામેવાળી વ્યક્તિ ભૂલી જાય છે કે પેટ એનું છે. જો કે એમ પણ ખાવામાં આપણે કંઈ બહુ અનલિમિટેડ જ હોઈએ છે. અને આપણે છે ને પાંચ જણા જઈએ લગ્નમાં બોલાવે ત્યારે સો રૂપિયા એકસો એક રૂપિયા લખાવીએ કે પાંચસો એક રૂપિયા લખાવીએ, અને પહેલું જે પેલું ફાસ્ટ ફૂડ વાળું હોય ને સાહેબ, સાહેબ મેં પાણીપુરી કરતી સ્ત્રીઓને જોઈ છે, my God, જિંદગીમાં જાણે પાણીપુરી એ અમને આપ અમને આપ અમને આપ, ખબર નહીં જિંદગી તો ખાધું નહીં હશે સાહેબ. એ બી એ બી ગજબનું દ્રશ્ય છે. હું તો જાઉં તો ખાઉં કરતા જોઉં વધારે કે જે માંગે ને એમ સાહેબ બરફ ગોલા જે માંગે ને, ઓ my God, જાણે બધા જિંદગીમાં ખાધેલા ક્યાં. એટલે એની માણસની સાહેબ કેપેસિટી ખબર નહીં ખાધેલા ત્યારે બે પ્લેટ લગ્ન વખતે એકસો એક રૂપિયા પાંચ જણા એકસો એક રૂપિયા, એટલે ખાવાની કેપેસિટી અદ્વિતીય છે. એટલે ગમે એટલું દાડે ખાઈ જાય, પછી રામજાણે શું થતું હશે એનું. પણ એવી રીતે દાનના પણ પ્રકાર છે. દાનનો પહેલો પ્રકાર છે અર્થદાન. પૈસાનું તમે આપી શકો છો, અર્થદાન કરી શકો છો. બીજું છે સમયદાન. મારા દીકરા દીકરીઓ જે કર્યો છે, સમયનું દાન કરી શકો છો. અર્થદાન અને સમયદાન પહેલા છે. ત્રીજું છે બુદ્ધિદાન. જે લોકો સાહેબ આઈડિયાઝ આપે છે એ બુદ્ધિદાન છે. ચોથું છે શબ્દદાન. મારી જેવા આવીને કંઈ વેગામમાં કહી જાય તો તે કોઈ શબ્દ એમ પલ્લે પડી ગયો, કારણ કે મારા શબ્દ બધા બોને પલ્લે પડ્યા છે એવો ઐતિહાસિક સત્ય છે.
કારણ કે છેલ્લા બે હજાર બે ત્રેવીસ વર્ષથી બહાર હું લેક્ચર્સ આપવા જાઉં છું ત્યારે ત્રેવીસ વર્ષના પહેલાના લોકો, બે હજાર બેના લોકો મને યાદ કરે કે સર તમે આવેલા ને આ કહી ગયેલા. એટલે શબ્દદાન છે. અને ચોથું છે શ્રમદાન. મારા બાળકો જે શ્રમદાન કર્યું છે, અદ્ભુત કર્યું છે. અને છેલ્લું છે, બહુ જ ખતરનાક છે, જે મારામાં પાંચ દસ ટકા નહીં જોવું જોઈએ, પણ કદાચ એકાદ બે પાંચ ટકા હોઈ શકે, મને ખબર નથી, જે મારા અધ્યાપકો કહેશે મારા વિશે. પણ બધા જ કોઈમાં પાંચ ટકા, કોઈમાં દસ ટકા, કોઈમાં વીસ ટકા, સાહેબ કોઈમાં સો ટકા બી હોય. આ ભૂપેન્દ્રભાઈ તો તમે ગ્રામજનો સિનિયર લોકો જાણતા હશો, એ લોકો છે ને એ એ લોકોનું દાન કરવા જેવું દાન, પાંચમું દાન નડતર દાન. જે લોકો સાહેબ કંઈ નહીં કરે ને નડે, આ સત્ય ઘટના છે. અને ગામમાં એવા ચાર પાંચ માણસો હોય છે ભૂપેન્દ્રભાઈ, જે કરે નહીં પણ નડે પાક્કા. એટલે આટલી મોટી સંખ્યા ઉપસ્થિત છો ત્યારે આ પાંચમું દાન અહીંયા આ બેનને ત્યાં મૂકી જજો, એકાદ રૂમમાં બેન તમે લોક કરી દેજો. એટલે કોઈને નડતા ન, કઈ નહીં કરો તો કઈ નહીં, પણ નડતા ન એટલું કરજો. અને કોઈ બાળકને એમ નહીં કહેતા કે તારથી નહીં થાય. તો મારા બાળકોએ આટલું સુંદર કામ કર્યું છે, તો આજના સમાપન સમારંભની અંદર ખરેખર મને આનંદ અને ગર્વ છે, કારણ કે બહુ વખતે આટલું બધું બોલ્યો છું, કારણ કે બહુ કંઈ મારે તો બે ત્રણ પાંચ મિનિટ બોલીને પૂરું કરતા હોઉં છું. મને આજે આનંદ છે કે પરિમલભાઈ જોડે હોય, ભૂપેન્દ્રભાઈ જોડે હોય, આટલા બધા ગ્રામજનો જોડે હોય તો કંઈ ને કંઈ સાથે લઈને જશે ને. મારો એક જ પ્રયત્ન છે સાહેબ, છેલ્લા પાંત્રીસ વર્ષથી મારા બાળકો સાથે પણ શેર કરું છું, આપની સાથે જાહેર મંચ પરથી શેર કરું છું કે મૃત્યુ ગમે ત્યારે આવે આપણને ખબર નથી, અનિશ્ચિત છે. પણ મારો સંકલ્પ એ છે કે મરણની આગળ અડધો સો ઉમેરી દેવો છે, બસ માત્ર એની એક્સરસાઇઝ છે. જ્યારે પણ મૃત્યુ આવે ત્યારે પણ મરણ આગળ અડધો સો ઉમેરાઈ જવો જોઈએ, એવી પરમ કૃપાળુ પરમેશ્વર મને શક્તિ આપે છે તે બદલ ખરેખર કૃષ્ણને પણ ધન્યવાદ. આજના મારા આમંત્રણને માન આપીને ખરેખર આવ્યા છે પરિમલભાઈ માટે જોરદાર તાળી, અને આખા ગ્રામજનોના પ્રતિનિધિ એવા ભૂપેન્દ્રભાઈ માટે એકવાર તાળી પાડતો જોરદાર તાળી. તમારા બોલો ભૂખ લાગેલી છે તો ખરેખર મારી ચર્ચાને આભાર માની કૃતજ્ઞતા વ્યક્ત કરી. કંઈ પણ મારા બાળકોએ ભૂલ કરી તો હું ક્ષમા માંગુ છું ગારડા કોલેજ પરિવાર વતી. મારા અધ્યાપકો થકી કંઈ ને કંઈ કહેવાઈ ગયું હોય તો પણ હું ક્ષમા માંગુ છું, અને ગ્રામજનોને ક્ષમા કરશો, કારણ કે મારા બાળકો છે, ક્યાંક ભૂલ કરી તો ક્ષમાને પાત્ર છે. તો ફરી એકવાર ચર્ચાને અલ્પ વિરામ આપું છું, ફરી પાછા મળીશું. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, જય જય ગુરુદેવ. ધન્યવાદ.